હવે ગરબા શરૂ થવાને અંતિમ ઘડીઓ છે ત્યારે આયોજકોના જીવ અદ્ધરતાલ થયા છે. કોમર્શિયલ આયોજનોને મંજૂરીની રાહ જોતા આયોજકો. અમદાવાદમાં ફાયર વિભાગની મંજૂરીની અનેક આયોજકોને છે રાહ. તો 78 પૈકી 70 આયોજનો પર અમદાવાદ પ્રશાસનની તપાસ પૂર્ણ થઈ ચૂકી છે. ગાઈડલાઈન મુજબનું આયોજન હશે તેમને અંતિમ ક્ષણે અપાશે મંજૂરી. નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ગરબા ચાલુ થવાની પણ ઘડીઓ હવે ગણાઈ રહી છે. તો હાલ તો ગરબા આયોજકો કે જેમના જીવ અદ્ધરતાલ છે, જેમને પરમિશન મળી ગઈ છે તેમાં આનંદની લાગણી જોવા મળી રહી છે, પરંતુ હજુ જેમને પરમિશન નથી મળી તેઓના જીવ અદ્ધરતાલ છે.
ગરબાના આયોજક નીલ શાહ આપણી સાથે હાલ જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરશું. નીલભાઈ, સ્વાભાવિક રીતે અમદાવાદ શહેરમાં અલગ અલગ 85થી વધુ સ્થળો પર આયોજન થઈ રહ્યા છે. અહીંયા આગળની પર્ટિક્યુલર વાત કરવામાં આવે તો આપણા તરફથી કઈ કઈ બાબતો ધ્યાન રાખવામાં આવી છે, જે નીતિ નિયમો છે તેનું પાલન કેવી રીતના કરશે?
જે રીતે આપણે સાહેબ કાલે ઇન્સ્પેક્શનમાં આવ્યા હતા, સાહેબે જે પ્રમાણે કીધું એ પ્રમાણે આપણે ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ કરાવી દીધો છે ડોમમાં અને ફૂડ સ્ટોલમાં. જે તમે જોઈ શકો ત્યાં ફાયર એક્ઝિટ, આપણે ફાયર એક્ઝિટની સાઇન્સ બધી જગ્યાએ દરેક ગેટ ઉપર આપી દીધા છે. આપણે પાણીના બેરલ્સ ભરીને મૂકી દીધા છે. એ બેરલ્સ સાથે આપણે નાની નાની ડોલ બી મૂકી છે. તો એ પાણીના બેરલ્સમાંથી કોઈને ડોલમાંથી કંઈક કઈ લોકોને પાણીથી ડોલમાંથી પાણી કાઢીને કંઈક બનાવ બને તો ઇઝી પડે.
અચ્છા, આ એન્ટ્રી એક્ઝિટની વાત કરીએ તે પણ એક ગાઈડલાઈન હતી, કેટલી એન્ટ્રી રહેશે, કેટલી એક્ઝિટ રહેશે એનું?
અમારી ઇવેન્ટની જે મેઇન ઇવેન્ટની એન્ટ્રી છે એ એક એન્ટ્રી છે મેઇન ગેટથી જે આપણે રાખીએ છીએ અને એક્ઝિટ બી મેઇન ગેટથી છે. પણ જે આપણે ફાયર એક્ઝિટ છે, ટોટલ વેન્યુમાં 5 ફાયર એક્ઝિટ રાખ્યા છે કે કંઈ બી સિચ્યુએશન થાય that is not happening તો આપણે 5 ફાયર એક્ઝિટથી લોકો ફટાફટ બહાર નીકળી શકે.
ઓકે. અચ્છા, આ ફૂડ સ્ટોલ પાછળ જે લાગેલા છે તેના અનુસંધાને કોઈ કામગીરી અથવા તેના અનુસંધાને કોઈ ધ્યાન રખાયું હોય?
આપણે ફૂડ સ્ટોલમાં બી જે સાઈડમાં કપડું બાંધ્યું છે એમાં બી આપણે ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ કરાયો છે. અને ગવર્મેન્ટની જેમ ગાઈડલાઈન હતી કે ખાવાનું જે બી ગેસ પર બનતું હોય એ ફૂડ સ્ટોલની બહાર બનાવવાનું, તો પાછળથી સ્ટોલ એટલે ખુલ્લા રાખ્યા છે આપણે, તો એની પાછળ જગ્યા રાખી છે તો કોઈ ચૂલો કે એવું કંઈ હોય તો એ ગેસની સ્ટોલની બહાર રહેશે.
ફાયર વિભાગે લગભગ ગયા મહિને 30 જેટલી માર્ગદર્શિકાઓ બહાર પાડી હતી અલગ અલગ આયોજકો માટે, અને તે આયોજકો દ્વારા તેની કાળજી રાખનાર હતી. કઈ કઈ બાબતો અંગે આયોજકોએ તૈયારીઓ કરી છે તેને લઈને પણ અહીંયા આગળ ફાયરના અધિકારી છે તેમના તરફથી ઇન્સ્પેક્શન કરાયું અને તે બાદ આ જે સ્થળ પર ગરબા યોજાવાના છે તેને લઈને મંજૂરી મળી છે. કેમેરામેન મલય દવે સાથે Kushank Soni, ABP Asmita, Ahmedabad. Fire NOC અને પોલીસની પરવાનગી લેવાની હોય છે, આખી પ્રક્રિયા હોય છે, હોય છે કયા પ્રકારની? અમદાવાદ ફાયર વિભાગને અત્યારે લગભગ 85થી 90 જેટલી અરજીઓ મળી છે આના માટેની. આપણા તરફથી પ્રક્રિયા થયા બાદ પોલીસ તરફથી કયા પ્રકારની કાર્યવાહી એમાં થતી હોય છે?
ફાયર વિભાગ તરફથી તો જે જાહેરનામું પેપરમાં સૂચનો આપવામાં આવેલા 30 જેટલા, કે જે પણ જગ્યાએ ગરબાત્રી નવરાત્રિ મહોત્સવ થાય છે તો 30 પ્રકારના સૂચનો અલગ અલગ, ફાયર એક્સટિંગ્વિશર, પાણીના બેરેલ છે, એક્ઝિટ છે, આ બધી વસ્તુઓ લઈ ફાયર રિટાર્ડન્ટ ટ્રીટમેન્ટ, જે અગર માન લો ડોમ બાંધી હોય કે પંડાલ બાંધી હોય તો એની અંદર કપડાને સુરક્ષિત કરવા માટેની ટ્રીટમેન્ટ કરાવવાનું, આ સૂચનો આપેલા. અને અનુસંધાને જે અરજી છે એપ્લિકેશન ફી પૈસે પેટે પૈસા ભરાવાનું અને એની સાથે સાથે એક ઇન્સ્પેક્શન ફોર્મ અમે ભરીએ છીએ. ઇન્સ્પેક્શન કરીને, ઇન્સ્પેક્શન કરીએ ત્યારે એક ફોર્મ ભરીએ છીએ અને જે રિયલ ટાઈમ જે સિચ્યુએશન છે એની અંદર જો સુધારો વધારો અગર કરવાનો હોય, માન લો કે કોઈ જગ્યાએ અમે ગયા અને ત્યાં જે એરિયા છે અને એ પ્રમાણે ફાયર એક્સટિંગ્વિશર ઓછા પડતા હોય તો અમે ફાયર એક્સટિંગ્વિશર વધારાવડાવીએ છીએ. બીજું કે પાણીના બેરલ અમે પાર્કિંગ પ્લોટની અંદર ફાયર એક્સટિંગ્વિશર, પાણીના બેરલ, સ્ટેજની આસપાસની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ત્યાં આ બધી વસ્તુઓ મૂકવી, ફૂડ કોર્ટ પાસે આ બધી વસ્તુઓ મૂકવી, તો એ બધી વસ્તુઓ પણ અમે સૂચિત કરતા હોઈએ છીએ. તો વધારાની કોઈ વસ્તુ હોય તો પછી અમે એ સૂચવીએ છીએ ડ્યુરિંગ the inspection, અને પછી બીજી ફેરી અમે કન્ફર્મ કરીએ છીએ કે ભાઈ, આ વસ્તુઓ અમે જે સૂચના કરી હતી એ પૂર્તતા થઈ છે કે નહીં, બરાબર. અને એ સિવાય ઇલેક્ટ્રિકલ સેફ્ટીને ધ્યાને લઈ ઇલેક્ટ્રિકલ ફિટનેસ સર્ટિફિકેટ, જે આ લોકેશન ઉપર જે ગરબા થવાના છે તો ઇલેક્ટ્રિક વપરાશને વાયરિંગનું જે લોડ છે, વાયર પર જે લોડ પડવાનો છે એના અનુસંધાને ઇલેક્ટ્રિકલ ફિટનેસ સર્ટિફિકેટ પણ સાથે જોડવામાં આવે છે. તો આ બધી વસ્તુઓ કન્ફર્મ કર્યા બાદ એમને જેટલા દિવસની એનઓસી જોઈએ, માન લો કે કોઈ જગ્યાએ એક જ દિવસ ગરબા થવાના તો એક દિવસની એનઓસી અમે આપીએ છીએ. કોઈ જગ્યાએ 3 તારીખથી જે નવરાત્રિનું ડ્યુરેશન છે, ડ્યુરેશન માટે એનઓસી માંગી હોય તો એ ડ્યુરેશનની અમે ઇન્સ્પેક્શન કરીને એનઓસી આપીએ છીએ. અને અત્યારે જેટલી પણ અરજીઓ આવી છે લગભગ એનો અમારા વિભાગ તરફથી ઇન્સ્પેક્શન કરીને ઝોન વાઇઝ જે ડિવિઝનલ ઓફિસરો છે એમના દ્વારા ઇન્સ્પેક્શન કરીને લગભગ લગભગ બધી જ અરજીઓ અમે ઇન્સ્પેક્ટ કરીને એનઓસીની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે.
અચ્છા સર, આ જે ફાયર વિભાગે પોતાની ભૂમિકા પૂર્ણ કરી દીધી, હવે સમય છે પોલીસની પ્રક્રિયાનો. પોલીસ તરફથી જ્યાં સુધી આ પરવાનગી ન મળે ત્યાં સુધી ખરેખર ગરબા ન થઈ શકે એ?
એ પ્રશ્ન ફાયર વિભાગનો નથી. અમારી તરફથી જે સોમવારથી ડે ટુ ડે ઇન્સ્પેક્શન કરીને આયોજકોને એનઓસી આપી જ દેવામાં આવી છે અને એ લોકોએ પછી તાત્કાલિક પોલીસ વિભાગમાં બી જે તે કન્સર્ન ઓથોરિટી હોય એમને મળીને ત્યાંથી એ લોકોને ક્લિયરન્સ લેવાનું હોય છે. એટલે એ વસ્તુ તો અમારા ડિપાર્ટમેન્ટને લગતી છે જ નહીં.
અચ્છા, આપણે ને પોલીસ વિભાગને કોઈ ચર્ચા અને અનુસંધાને થઈ છે ખરી જે પહેલાં હતી અથવા અત્યારે હમણાં?
એ બાબતનું મને ખ્યાલ નથી, કેમ કે એ બાબતે અગર ચીફ ફાયર ઓફિસર જે એમના માધ્યમથી અગર કોઈ વાતચીત થઈ હોય તો મને એ બાબતનો ખ્યાલ નથી.
ઓકે.
તો હાલ તો ગરબાની તમામ તૈયારી કે જેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ સાથે ફાયર વિભાગની મંજૂરીની પણ અનેક આયોજકો જે છે તે હજુ રાહ જોઈ રહ્યા છે, કારણ કે કોઈ દુર્ઘટના ન સર્જાય.